હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારું Numify ચેનલ પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે પ્રકરણ નંબર 14 સંભાવનામાં સ્વાધ્યાય 14.1 નો પ્રશ્ન નંબર 21 અને પ્રશ્ન નંબર 22 કવર કરવાના છીએ. જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રો આજે નવા જોડાયેલા છે તે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરશે અને વિડીયોને લાઇક કરી દેશે અને પોતાના ફ્રેન્ડ સર્કલમાં વિડીયોને શેર કરી દેશે. ચલો, પ્રશ્ન નંબર 21. એક જથ્થો 144 બોલપેન ધરાવે છે. જો ક્લિયર કીધું છે કેટલી બોલપેન ધરાવે છે? 144. તો કુલ પરિણામ કેટલા થઈ ગયા? 144. તો લખી દઉં કુલ પરિણામની સંખ્યા, બરોબર? ચલો, કુલ પરિણામની સંખ્યા, કુલ પરિણામની સંખ્યા બરાબર 144. તેમાંથી 20 ખામીયુક્ત અને બાકીની સારી છે. ચલો આપણે ઈ લખી દઈએ કેટલી સારી છે અને કેટલી ખરાબ છે, એટલે બધી આગળ ભૂલ જ ન થાય. ચલો અહીં લખી દઈએ કે ખામીયુક્ત બોલપેન કેટલી છે? 20. અને સારી એટલે ખામી વગરની, બરોબર ને? ખામી વગરની બોલપેન બરાબર 144 ઓછા 20 કેટલી થઈ જાય? 124. આટલું ક્લિયર બધાને? અહીંયા લગી કઈ પ્રશ્ન? ડન છે. ખામીવાળી 20 છે, ખામી વગરની 124 છે, બરોબર? ચલો હવે પ્રશ્ન ધ્યાનથી જોઈ લઈ. જો પેન સારી હશે તો નૂરી પેન ખરીદશે, પરંતુ તે ખામીયુક્ત હશે તો ખરીદશે નહીં. એટલે ક્લિયરલી કહી દીધું ભાઈ સારી હશે તો લઈશ, નકર તો હું લેવાની નથી. હવે દુકાનદાર યાદૃચ્છિક રીતે એક પેન કાઢે છે ડબ્બામાંથી અને તેને પેન આપે છે. હવે પેલું તે પેન ખરીદશે તેની સંભાવના કેટલી? પેન ખરીદશે તેની સંભાવના કેટલી? અને ખરીદશે ક્યારે? પેન સારી હશે તો ખરીદશે, નકર ખરીદશે નહીં, બરોબર? તો ચલો પેલા પ્રશ્ન માટે ઉદ્ભવતા પરિણામની સંખ્યા, ઉદ્ભવતા પરિણામની સંખ્યા ક્યારે પેન ખરીદશે? સારી હશે તો. સારી કઈ હતી? ખામી વગરની, એટલે સારી પેન કહેશે ને, 124.
બરોબર? તો પી ઓફ એ બરાબર સૂત્ર લખી દઉં છું, ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. ઉદ્ભવતા પરિણામની સંખ્યા 124, કુલ પરિણામની સંખ્યા 144. બરોબર છે? છેદ ઉડાડવા હોય તો ઉડાડી શકો છો, અધરવાઇઝ આ જવાબ પણ તમે રાખી શકો. ઉડાડવા હોય તો આપણે ટ્રીક શીખેલી હતી, કાંઈ ખબર ન પડે તો અડધા અડધા કરતું જવાનું. બરોબર છે? તો આ પેલો પ્રશ્નનો જવાબ. હવે બીજો પ્રશ્ન કીધો કે ભાઈ તે પેન નહીં ખરીદે તો તેની સંભાવના કેટલી? નહીં ખરીદે તો, બરોબર, નહીં ક્યારે ખરીદે? ચલો અહીંયા જોઈ લઈ બીજો પ્રશ્ન, નહીં ક્યારે ખરીદશે? જો કે તો કે તે પેન કેવી હશે? ખામીવાળી હશે. તો ખામીવાળી બોલપેન કેટલી હતી? 20. ઉદ્ભવતા પરિણામની સંખ્યા પણ 20. આ વખતે હું સૂત્ર નથી લખતો, ડાયરેક્ટ લખું છું. ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા. બરોબર? છેદ ઉડાડવો હોય તો તમે ઉડાડી પણ શકો છો, અડધા કરી દો 10, અને આના 144 ના અડધા કેટલા થઈ જશે? 72. હજી અડધા કરવા હોય તો પણ તમે કરી શકો છો. તો 5 અને 36. બરોબર? તો બંને જવાબ સાચા છે. આ પ્રશ્ન ક્લિયર છે? બરોબર? કેવું કીધું છે? ખરીદશે ક્યારે? જો ખામી વગરની હશે તો, અને નહીં ખરીદે ક્યારે? ખામીવાળી હશે તો. બરોબર છે? ચાલો પ્રશ્ન નંબર 22, એમસીક્યુ વાળો પ્રશ્ન છે, એમસીક્યુ માં પૂછાઈ શકે છે, આખો પ્રશ્ન પૂછાવાના કોઈ ચાન્સીસ નથી. તો એકવાર જોઈ લઈ. એક ભૂરો અને રાખોડી એમ બે પાસાને એક સાથે ઉછાળવામાં આવે છે. એનો મતલબ કે બે કલર અલગ અલગ કલરના પાસા છે, એટલે સાપસીડી વાળા, લૂડો વાળા. બરોબર? તમામ શક્ય પરિણામો લખો. પાસાની ઉપરની સપાટી પર દેખાતી સંખ્યાઓના સરવાળાને ધ્યાનમાં રાખીને નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. ચલો હવે યાદ કરો કે જ્યારે મેં તમને પાસો શીખવાડ્યો હતો ત્યારે મેં તમને એક વસ્તુ કીધું હતું કે પાસા જ્યારે ઉછાળી, જો એક પાસો ઉછાળી તો 6 પરિણામ મળે, અને બે પાસા ઉછાળી તો કેટલા પરિણામ મળે? 36 પરિણામ મળે. બરોબર છે? તે પરિણામ આપણે લખ્યા હતા. આમાં એમ કીધું છે કે ભાઈ પેલા શક્ય પરિણામો લખો અને કોષ્ટક પૂર્ણ કરવાનું છે. હવે કીધું છે કે જો કોષ્ટકમાં પેલા ખાનામાં શું કીધું છે? ઘટના પાસા પરનો સરવાળો 2 હોય, 3 હોય, 4 હોય, 5 હોય, 6, 7, 8, 9, 10, 11, 12. બરોબર? એને 2, 8 અને 12 આપેલા છે, બાકીના બધા આપણે શોધવાના છે. ડન છે? અને એક વિદ્યાર્થી દલીલ કરે છે કે 11 શક્ય પરિણામો 2, 3, 4, 5, 6, 7, 8 થી 12, તેમાંના પ્રત્યેકની સંભાવના 1ના છેદમાં 11 છે. શું આપ આ દલીલ સાથે સહમત છો? તમારા જવાબનું સમર્થન કરો. આપણે આનું કાંઈ કરવાનું થતું નથી, ડાયરેક્ટ જે પ્રશ્ન છે એ આપણે પૂર્ણ કરી દઈશું. ચલો હવે 2 નું એને આપેલું છે, 3 નું. હવે પ્રશ્ન કઈ રીતે કરવાનો છે? 3, એનો મતલબ કે 2 નો સરવાળો 3 થવો જોઈએ. It means કે અહીંયા જુઓ, એને કીધું છે કે કૌંસમાં કોનો કોના ક્યાં ક્યાં કૌંસનો સરવાળો 3 થાય છે. જુઓ ને, જો આનો સરવાળો 3 થશે, 2 ને 1 3, આનો સરવાળો 3 થશે, 2 ને 1 3, બાકી ક્યાંય 3 થાય છે? ચેક કરો તો ક્યાંય થાય છે? તમે કહેશો સર ના, નથી થતો. તો 3 માટે એટલે કઈ રીતે પ્રશ્ન કરવાનો છે? તો આપણે લખીએ સરવાળો 3 મળે, સરવાળો 3 મળે, આ આપણો પ્રશ્ન છે. તો એના માટે ઉદ્ભવતા પરિણામની સંખ્યા શું થશે? કેટલા કૌંસ મળ્યા મને? 2. ઉદ્ભવતા પરિણામની સંખ્યા 2 અને કુલ પરિણામ તો તમને ખબર જ છે, નીચે લખી દઉં એટલે અલગ પેનથી એટલે તમને યાદ રહી જાય. કુલ પરિણામની સંખ્યા, કુલ પરિણામની સંખ્યા બરાબર 36, બરોબર છે. હવે જો આ પ્રશ્ન માટે પી ઓફ એ ઉદ્ભવતા પરિણામની સંખ્યા છેદમાં કુલ પરિણામની સંખ્યા, ઉદ્ભવતા પરિણામ 2, કુલ પરિણામ 36, તો જવાબ શું આવશે? 1ના છેદમાં 18, છેદવાળો તો 2 1 2 અને 18 દુને 36. આ પેલો પ્રશ્ન ક્લિયર છે. હું બધા નથી કરાવવાનો, તમારે જ કરવાના છે, કેમ કે વન માર્કર ક્વેશ્ચન છે, બરોબર. હવે જુઓ બીજો પ્રશ્ન શું છે? 4. તો જુઓ 4 ક્યાં ક્યાં આવે છે, આપણે પેનનો કલર બદલાવીને કરી નાખી ઓરેન્જ અથવા યલો. હવે જો 4 ક્યારે ક્યારે થાય? તો કહેશો સર 3 ને 1 4 થાય, 2 ને 2 4 થાય અને 3 ને 1 4 થાય. તો જો આ વખતે ઉદ્ભવતા પરિણામ કેટલા થઈ ગયા? 1, 2 ને 3, બરોબર છે. તો બીજો પ્રશ્ન મળે તો ભાઈ સરવાળો 4 મળે. અહીંયા લખી દઉં છું કે ભાઈ સરવાળો 4 મળે, તો સરવાળો 4 મળે તો ઉદ્ભવતા પરિણામની સંખ્યા કેટલા કૌંસ મળ્યા? જુઓ ને, 3 કૌંસ મળ્યા. તો હવે પી ઓફ બી માટે હવે વારે વારે સૂત્ર નથી લખતો, તમારે લખવાનું છે ઉદ્ભવતા પરિણામ 3 અને કુલ પરિણામ 36. 3 એકુ 3 અને 12 તેરીને 36. તો જવાબ શું આવ્યો? 1ના છેદમાં ને 12. આ ક્લિયર છે? ડન. કઠે ગયા? વેઇટ, હા, right, sorry for glitch. હા, ચલો હવે એવી જ રીતે તમારે 5, 6, 7, 8, 9, 10, 11 અને 12 આ બધા પ્રશ્નો તમારે કરવાના છે. તમારે કરવાનું છે શું? માત્ર જો 5નો પ્રશ્ન આપ્યો હોય તો તમે આમાં એ જોશો કે ભાઈ ક્યાં ક્યાં કૌંસનો સરવાળો 5 થાય છે. તો 4 ને 1 5 થશે, 2 ને 3 5 થશે, 3 ને 2 5 થશે ને 4 ને 1 5 થશે, તો 4 કૌંસ મળશે. તો ઉદ્ભવતા પરિણામ 4, કુલ પરિણામ 36. એવી જ રીતે જો એમ કહે કે ભાઈ સરવાળો 6 થાય છે, તો સરવાળો 6 થાય તો કોણ કોણ મળે? 5 1 5, પછી 2 4, 3 3, 4 2 અને 5 1, તો 5 કૌંસ આવશે, બરોબર? એટલે આવી રીતે તમારે બધા દાખલા કરવાના છે અને આખે આખું કોષ્ટક કમ્પ્લીટ કરવાનું છે. થઈ જશે તમારેથી? ડન છે? ઓકે. આર્યભટ્ટ બેચમાં જોડાવાનું હોય તો પ્લીઝ જોડાઈ જજો. બેચ શરૂ થઈ ચૂક્યો છે, જેની પ્રાઇસ છે 1499 રૂપિયા. અને જો તમારે વિદ્યાસેતુ બેચમાં જોડાવવું હોય તો તેનો પ્રાઇસ છે 1999 અને ચાણક્ય બેચમાં જોડાવવું હોય તો તેનો પ્રાઇસ છે 2499 રૂપિયા. એડમિશન કમ્પ્લીટ થઈ ચૂક્યા છે અને બેચ પણ ચાર્જ થઈ ગયો છે. જો હજી જોડાવાનું બાકી હોય તો જોડાઈ જજો. ચલો, મળીશું નવા વિડીયોમાં. Till then, bye bye.